તમે જે બન્ની ભેંસ જોઈ રહ્યા છો, આ બન્ની નસલની ભેંસ વેચવાની છે. ચુન્નીભાઈને વિડીયોની અંદર ભેંસની બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ભેંસ વેચવાની છે, જેના ઓનર છે ચુન્નીભાઈ. બંની નસલની આ ભેંસ છે. વેતરની વાત કરું તો પહેલું વેતર વ્યાસે, પહેલા વેતરની અંદર આ ભેંસ છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, આ ભેંસ ટોટલ જવાબદારી સાથે આપવાની છે, બંની નસલની. અને આ ભેંસની માનું દૂધ 8 લીટર દૂધ હતું એક ટાઈમનું, આખા દિવસનું 16 લીટર. અને આ અત્યારે ભેંસ છે તે માત્ર 20 દિવસની કાચી, પહેલું વેતર, બંની નસલ, માત્ર 20 દિવસની કાચી છે અને સાવ સોજી. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિક ચુન્નીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને આ ભેંસ લેવા કે જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સોજી ભેંસ, પેલું વેતર, 20 દિવસની, 15થી 20 દિવસની કાચી, ભાવ 1,15,000માં મળી જશે બંની ભેંસ. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ભેંસ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ ભેંસ જોવા મળશે. વિડીયોની અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ તમને રાજકોટ જોવા મળશે. ભેંસ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ચુન્નીભાઈ નામ 99096 વાળા નંબર પર ફોન કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.